ત્યારે મહેશ વસાવાના ભાજપમાં જોડાવાના એંધાણને લઈ આદિવાસી પીઠ નેતા અને મહેશ વસાવાના પિતા છોટુ વસાવાએ મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે કોઈ પણ બીજેપીમાં જાય અને અમે તેમનું વિરોધ કરીશું આ અંગે તેઓએ કહ્યું કે મહેશ ના મિસ મિસગાઈડ કરવામાં આવ્યું છે વધુમાં તેમણે જણાવ્યું કે બીજેપીમાં મારો છોકરો જાય કે બીજો કોઈ અમે વિરોધ કરીશું ઉલ્લેખનીય છે કે મુખ્ય પક્ષો દ્વારા સક્ષમ ઉમેદવારો મેદાને ઉતારતા ખરાખરીનો જંગ થશે એ નક્કી છે ચૂંટણી મોસમમાં હાલ થોડા દિવસ અગાઉ જ બીટીપી અધ્યક્ષ મહેશ વસાવા ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને મળ્યા હતા જે ફોટાઓ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા આગામી દિવસોમાં મહેશ વસાવા હજારો સમર્થકો સાથે ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે

એટલે હું એનો વિરોધ કરું છું ના કરતો રહીશ છોટુ વસાવાએ જણાવ્યું હતું કે હું નથી માનતો કે મહેશ ભાજપમાં કે બીજે જાય તો સમાજનું ભલું થાય અમે આરએસએસ ના વિરોધી છીએ પછી મારો છોકરો એમાં જાય કે બીજો કોઈ અમે વિરોધ કરીશું લાલચ હોય ચાટવાની ટેવ હોય અને સમાજ ગમતો ન હોય એવા લોકો બીજી પાર્ટીમાં જાય આરએસએસ ભાજપ કોંગ્રેસ બધાએ ભેગા મળી સમસ્યા ઊભી કરી છે અમે નવી પાર્ટી બનાવીશું નવું સંગઠન બનાવીશું